હેલો વિસાવદર, હું નરેશ પરમાર, Aapdu Visavadar page તરફથી આપનો હોસ્ટ આજે આપને લઈને જઈ રહ્યો છું એક એવી શ્રદ્ધાપૂર્ણ જગ્યાએ. એવું કહેવાય છે ને કે શ્રદ્ધા નો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં કે પૈગંબરની સહી નથી. તો આપણે આજે વડાળા ગામની અંદર આવેલી એક એવી જગ્યાએ જવાના છીએ જે જાગતું પીરાણું છે. તો ચાલો તમને લઈ જાઉં છું વડાળિયા પીરે, જે આ જગ્યાએથી એનો રસ્તો જઈ રહ્યો છે.
પેલા ધનુર થઈ ગયેલું, ધનુર થઈ ગયું ને એટલે એને જુનાગઢ દાખલ કરેલા.
બરાબર
પછી અમારા પીર બાપાની એટલા સાક્ષાત જાગૃત છે ને, એટલે એના બાપુજી એની માનતા માની કે મારા દીકરાને જો આમાંથી સારું થઈ જાય તો એની ભારોભાર સાકર વેચીશ.
બરાબર.
અને દાઢી રાખ દાઢી રાખીને માનતા માની હતી. વીસ કે પચીસ દિવસની અંદર એ છોકરાને રેડી થઈ ગયું અને
શેખલિયાને રજા આપી દીધી.
રજા આપી દીધી હતી ડૉક્ટરે. બહુ સારું થઈ ગયું. એવા આજે દસ વર્ષ પહેલાં અમારા ગામના કુરજીભાઈ વાવ્યા છે, એને દીપડાએ સૂથો હતો, ત્યાં પેટે બટકું ભરી લીધું હતું.
હા,
બટકું ભરી લીધેલું ને પછી એ વ્યક્તિ એવી કહેતી, એમ કહેતું કે ભાઈ મને ઇન્જેક્શન દઈ દો, મારાથી સહન નથી થતું, સહન નથી થતું, પછી કે મારી નાખો એમ.
મારી નાખે.
ઝેરનું ઇન્જેક્શન દે.
હા, એના ભાઈએ પણ એવી માનતા માની કે મારે ભાઈને જો વ્યવસ્થિત થઈ જાય એટલે ભારોભાર હાકર વેચે. એ લોકોને રાજકોટ છેક દવાખાને લઈ ગયા હતા અને એ છોકરો એ ભાઈ પુરજીભાઈ મહિના દીએ ઘીરે આવ્યા પાછા અને આવીને સીધા એ માનતા ચડાવી અને રેડી થઈ ગયેલો છે.
હમ હમ રેડી થઈ ગયું. તો અહીંયા કોઈ પણ માનતા પૂરી થાય કિશોરભાઈ?
કોઈ પણ માનતા તમે માની શકો છો. બે શ્રીફળથી માંડી સાકર, ધજા, નાળિયેર, ગોળ અને નાની દેખ પણ થઈ શકે છે. નાની દેખમાં છોકરા હોય, બાળ બાળકોને ભોજન કરાવવાનું, અને તમારી મોટી માનતા હોય તમારી યથાશક્તિ પ્રમાણે જે તમે માનતા માની શકો. તો સાચી દેખ તો પીર બાપાની છે ને ખીર, ધાનની દેખ કહેવાય, એ એ તો બધી ફરજિયાત બનાવે.
બરાબર,
પછી તમારે અનુકૂળતા આવે, તમારી સગવડ પ્રમાણે તમારે જે બનાવવું હોય જમણવાર તમે કરી શકો છો.
દરેક માનતા પૂરી થાય.
દરેક માનતા કોઈ પણ વસ્તુ તમારી વસ્તુ ખોવાઈ ગઈ હોય અને તમે ખાલી પીર બાપાના બે દીવા માનો તો પણ તમને બે દિવસની અંદર એવા તો અમારા ગામમાં હજારો દાખલા છે. આજુબાજુના ગામડામાં બહારથી માણસો આવે, તમે ન સાંભળ્યું એવા ગામથી પણ લોકો અહીંયા હાલીને માનતા માનતા માન ચડાવવા આવે. માનતા.